જય સચ્ચિદાનંદ અક્ષય.
એક પ્રશ્ન છે કે આપણે ગમે તે પ્રશ્ન હોય તો એનો સોલ્યુશન પાંચ આજ્ઞા પર જ આવી જાય છે. તો અક્ષયને આજે એવું સમજાયું કે આપણે કરવાનું શું રહ્યું? ખાલી પાંચ આજ્ઞાને અલગ અલગ રીતે સમજવાની જ રહી.
પાંચ આજ્ઞા સમજાઈ જાય એટલે બધું સમજાઈ ગયું, કારણ કે પાંચ આજ્ઞા એ બે વસ્તુ કવર કરે છે. એક રિલેટિવ વસ્તુ એટલે આખા જગતને કવર કરી લીધું, અને રિયલ વસ્તુ તત્વોને પણ કવર કરી લીધું. એટલે બધા જુદા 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 વ્યૂ પોઈન્ટ થી આ પાંચ આજ્ઞા સમજી જાય ને સેટિંગ કરી દે એટલે બધું આવી ગયું. પાંચ આજ્ઞા સિવાય બહાર કશું જ નથી.
બરાબર.
અને જે બધી મૂંઝામણ છે એ રિલેટિવમાં કેવી રીતે ડીલ કરવાની મૂંઝામણ છે.
હા,
તો દાદા ભગવાને આપણને ચોથી આજ્ઞા આપી કે આપણે સમભાવે નિકાલ કરવો છે એવું નક્કી કર, એટલે તને ધીરે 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 ડીલ કેવી રીતે કરવાનો સમજણ પડશે.
સમજાયું.
કારણ કે વધારે ગૂંચ ક્યારે પડે છે? તો કે રિલેટિવ ને રિલેટિવ નથી દેખાતું માટે વધારે ગૂંચ પડે છે. રિલેટિવ જેમ જેમ રિલેટિવ ઓળખાતું જશે તેમ તેમ તને ગૂંચ એની મેતે જ ઉકેલાઈ જશે.
વાત સાચી છે.
અને કોઈ કોઈ ગૂંચો એવી હોય છે કે ખાલી શાંતિથી બેસી રહો તોય ઉકેલાઈ જાય.
બરાબર છે. બરાબર.
પણ રિલેટિવ જેમ સમજાશે તેમ ગૂંચો ઉકેલવાની મજા આવશે. એટલે મોહના ભાગને ચારિત્ર મોહનો ભાગ જે નડે છે તે દાદા ભગવાને પાંચ આજ્ઞા આપી કે જેથી કરીને ચારિત્ર મોહ જાય તો તમને તરત જ ઉકેલવાની સૂઝ પડી જશે.
સમજાયું.
એટલે પાંચ આજ્ઞા હવે જીવન જ પાંચ આજ્ઞામય થઈ જવું જોઈએ. આપણે જે જીવન જીવીએ છે તે આપણા પ્રમાણે જીવીએ છે, તો કે ના, હવે પાંચ આજ્ઞા પ્રમાણે જીવન જીવવાનું. બહાર ફરવા જવાનું મન થાય તો કે હે દાદા ભગવાન, આ બહાર ફરવા જઈએ છે તો ફરવાની ફાઇલ છે એનો સમભાવે નિકાલ કરવાની શક્તિ આપો અને પછી બહાર જવાનું, નો પ્રોબ્લેમ.
સમજાયું. બરાબર.
એટલે દરેક સંજોગોમાં જેમ જેમ ફાઇલ દેખાતી જશે સમભાવે નિકાલની અંદર અંદર, બહાર કોઈને કહેવાની જરૂર નથી, બહાર કહેવાની જરૂર નથી કે આપણે ભાઈ હવે આપણે ના બહાર જવાય ના જવાય, આપણે જવાય ના જવાયમાં પડી જઈએ, એવું નથી કરવાનું. તમને તમારો માલ છોડે જ નહીં. એટલે આપણે તો ખાલી સમભાવે નિકાલ કરવાનું નક્કી કરીએ એટલે ફાઇલનો ઉકેલ આવી જાય.
બરાબર.
એટલે વ્યવહાર ઉકેલવા માટે તો જબરજસ્ત આજ્ઞા છે આ. અને છતાં એ વ્યવહાર ના ઉકેલાય ને કંઈક આમ તેમ થયું ને આપણી બુદ્ધિ હેરાન કરે તો ત્રીજી આજ્ઞા દાદાએ આપી છે કે વ્યવસ્થિત શક્તિ છે ભાઈ.
હા, બરાબર.
અને તમારી લાઈફમાં રેસ્ટ ઓફ the time જે છે તો કે તમે ફાઇલ નંબર 1 માટે ના કાઢો પણ તમારા માટે કાઢો.
ત્યાં શુદ્ધાત્માનો ચોપડો.
અને આ આજ્ઞા માટે કઈ તમારે ટાઈમ કાઢવો નથી પડતો, તમારે ખાલી એપ્લિકેશન કરવાની છે.
બરાબર,
પણ એપ્લિકેશન વધારે ક્યારે થશે? તો કે જ્યારે તમે વધારે સમજશો, એની ઇમ્પોર્ટન્સ સમજશો ત્યારે થશે.
સમજાયું.
જેમ પાંચ આજ્ઞાની ઇમ્પોર્ટન્સ સમજાશે ને તેમ લક્ષ્મીની પાછળ જેમ માણસ પડે છે તેમ પાંચ આજ્ઞાની પાછળ પડશે.
હમ. બરાબર છે.
ખ્યાલ આવે ને? પાંચ આજ્ઞાની પાછળ હજુ પડ્યા નથી આપણે, કારણ કે એનો લાભ નથી દેખાતો. એ લાભ જે વખતે દેખાતો જાય ને તો પાંચ આજ્ઞા સિવાય કશું પકડીએ ના. દાદા ભગવાનનું એક જ વાક્ય છે કે જો તું મારી પાંચ આજ્ઞામાં રહેશે તો તારા જીવન, તારો જે વ્યવહાર છે તે પણ હું સંભાળીશ અને તારો મોક્ષ પણ હું સંભાળીશ અને તને મહાવીર જેવું સુખ વર્તાશે એની ગેરંટી આપું છું.
લાભ લાભ.
અને તને કોઈ ચિંતા ના થાય, અને જો ચિંતા થાય તો 2 લાખ રૂપિયાનો દાવો માંડજે. હવે આનાથી વધારે દાદા ભગવાન શું કહે સાહેબ? બહુ અદ્ભુત વાત કરી છે.
વાત સાચી.
એટલે આની ઇમ્પોર્ટન્સ સમજવાની જરૂર છે કે આ પાંચ આજ્ઞા શું આપણને લાભ આપે છે. એની જેમ જેમ મહત્તા સમજાતી જાય તેમ તેમ આપણે બીજી બધી વસ્તુ સાઈડમાં મૂકતા જઈએ. હજુ સાઈડમાં નથી મુકાતું.
હા,
પછી એ લક્ષ્મી હોય, છોકરા હોય, વાઈફ હોય, ઘર હોય, કંઈ પણ હોય, સાઈડમાં મુકાવવું જોઈએ. અને સાઈડમાં મુકાય તોય વાંધો નથી, આપણે વાંધો નથી લેતા, પણ પાંચ આજ્ઞાની ઇમ્પોર્ટન્સ કેટલી છે એમ
રાઈટ રાઈટ.
એ બહુ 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 મોટી વસ્તુ છે.
એ જૂની બિલીફથી જ બધું ચાલતું હતું, પણ હવે પાંચ આજ્ઞાથી થોડુંક વ્યવહારની અંદર પાંચ આજ્ઞા ગોઠવાઈને વ્યવહાર થાય છે, તો એનો જે અનુભવ થાય છે અને આનંદ આવે છે કે વ્યવહાર કેવો થયો પાંચ આજ્ઞાની ગોઠવણી કર્યા પછી, એનો જે આનંદ આવે એના પરથી થોડુંક વધારે એ થાય છે કે ના, આમાં જ રહેવા છો.
પાંચ આજ્ઞામાં રહેવાથી તો ખોટની અંદર નફો થાય. 5 લાખની ખોટ થાય ને તો પણ નફો થાય એવું પાંચ આજ્ઞા વસ્તુ છે.
બરાબર.
પાંચ આજ્ઞા એટલે નફાનો બિઝનેસ, ખોટ જ નહીં. દેખીતી રીતે વ્યવહારથી કે બુદ્ધિથી લોકોને ખોટ દેખાય, પણ ખોટ જ નથી જેની અંદર. અમે છે ને દાદા ભગવાન પાસ થઈ ગયા ને તો અમે પણ નોકરી કરતા હતા. તો એ નોકરી કરીને જયારે પાછા આવીએ ઘરે તો હું સ્ટેશનથી 15 મિનિટ મારે ચાલવાનું થતું.
હમ.
તો એ 15 મિનિટ ઘરના બધા માણસોના પ્રતિક્રમણ કરવું અને ઘરમાં એન્ટર સાથે બધાની અંદર શુદ્ધાત્મા જોવું અને ફાઇલોનો સમભાવે નિકાલ કરવાની શક્તિ માંગવાની.
હમ.
કારણ કે મોટામાં મોટા હિસાબ કોણ? તો કે જે આપણી નજદીક છે તે, નજદીકના સંબંધી, જે નજદીકના સંબંધી એ બધી મોટી ફાઇલો કહેવાય.
નજીક નજીક છે.
ફાઇલો ના કહેવાય તો પાર્ટી કહેવાય. એટલે ત્યાં આજ્ઞા એપ્લાય કરશો ને તો ગમે તેવી ગૂંચ, ગમે તેવી ગૂંચમાંથી બહાર નીકળી જવાશે.
બરાબર.
જે કોઈ વસ્તુ ઉકેલાઈ ના શકે એ આ પાંચ આજ્ઞા ઉકેલી દે એવી વસ્તુ છે.
અને બીજું એક જ,
એટલે એની મહત્તા સમજવાની જરૂર છે બહુ જ.
બરાબર.
ઓકે,
અને મહત્તા એટલે મહત્તા સમજાશે એને પ્રેક્ટિકલ એટલે એનો નિશ્ચય કરીએ એટલે મહત્તા સમજાશે ને આગળ.
શક્તિ પણ માંગવાની અને રિલેટિવ રિયલ જોવાથી શું થાય છે આપણને ફાયદો, વ્યવસ્થિતમાં રહેવાથી શું થાય છે, સમભાવે નિકાલ કરવાથી શું ફાયદો થાય છે, તે તેમ તેમ વધારે ખબર પડતી જાય. અથવા તો સમજતા જઈએ કે આ પાંચ આજ્ઞાથી આપણને થાય છે શું, what is happening, આપણે શું બેનિફિટ થાય છે આપણને. એ જેમ એ સમજાય તેમ પછી તમે એને પકડી રાખો. ખિસ્સામાં હું તને 1 લાખ રૂપિયા આપું તો તું શું કરું?
મૂકી રાખવું, કઈ કામ હોય તો જ વાપરું.
ના, મૂકી રાખું નહીં, તારું ધ્યાન, તું જરાક વાત કરે, ખાઈ પીએ ને, પણ ધીરે ધીરે તારો હાથ ખિસ્સામાં જ જાય.
હા, રાઈટ.
કેમ?
ખબર છે કે અહીંયા
નાનું છોકરું, આની કિંમત છે. નાનું છોકરું હોય ને, એના મધર હોય ને, મધર ને હજુ ચાલતું ના હોય ને, તો જરા છૂટું મૂક્યું હોય ને તો પણ બે બે મિનિટ એની મધર એને જોવા જાય.
કિંમત છે, કિંમત છે. હમ.
એવી રીતે કેમ એવું થાય છે? તો કે એની ઇમ્પોર્ટન્સ છે.
બરાબર.
એવું પાંચ આજ્ઞા માટે થવું જોઈએ. 10 મિનિટ થઈ, અડધો કલાક થયો, હજુ પાંચ આજ્ઞામાં રહ્યા કે ના રહ્યા, જોયું કે ના જોયું? When you understand the importance, તમારો આખો વર્તન વ્યવહાર આખો બદલાઈ જશે.
બરાબર.
અને છતાં કોઈને ખબર નહીં પડે.
વાત સાચી છે.
એટલે હું તો તને અને દીપકભાઈને બધાને પ્રાર્થના કરું છું કે બધાને કહો કે બધા લખી લાવે અથવા બધા કહે કે આજ્ઞામાં રહેવાથી શું ફાયદો થાય છે, આની મહત્તા શું છે, એ બધા કહે, બધા ઇન્ડિવિજ્યુઅલ કહે, ઇન્ડિવિજ્યુઅલ, તો બધાને ફાયદો થાય ને.
થાય થાય, ફાયદો થાય, અનુભવ એમ મારો.
એક જણ વિચાર કરે અને એક જણ મહેનત કરે, એના કરતા બધાને પૂછવાનું, દીપકભાઈને પૂછવાનું, આપ્તપુત્રને પૂછવાનું, મહાત્માને પૂછવાનું કે પાંચ આજ્ઞાની મહત્તા શું છે અને પાંચ આજ્ઞામાં રહેવાથી ફાયદો શું થાય છે. એ જેમ જેમ સમજતા જઈએ, અને બધા મહાત્માનો અનુભવ છે જબરજસ્ત, તો એ અનુભવને આપણે સાંભળતા જઈએ તેમ તેમ આપણે પાંચ આજ્ઞામાં વધારે રહેતા થઈએ.
વાત સાચી.
Deepakbhai please.
Correct, correct, absolutely.
હા, એ
એટલે બધાને ખાસ આ પૂછો કે તમને પાંચ આજ્ઞાની મહત્તા કહો.
એટલે આપણે હવે કાલથી એમ કરીશું કે જે આપતપુત્ર આવે ને એનો પહેલો સવાલ આ પાંચ આજ્ઞાની મહત્તા તમે પહેલા શરૂ કરો, બરાબર છે?
હા, પણ આપતા પુત્રને
I think that's good.
હું કહું,
કહેજો, પણ પેલા મહાત્માને બે ચારને કહેજો, પછી આપતા પુત્રને કહેજો.
ના ના, આપતપુત્રને તો ગમે તે કહેવાય, any time
Yeah, no problem, absolutely no problem.
છે ને, આપણા છે એટલે કહેવાય.
Yes,
હું એક મારો અનુભવ કહું કે આ પ્રશ્ન કેમ થયો મને. કેમ કે આ છેલ્લા એકાદ બે અઠવાડિયાથી દીપક આનંદજીએ મને લાગે 3 કે 4 અઠવાડિયા પહેલા એક સત્સંગમાં કીધેલું કે હવે આપણે બે જ વસ્તુ રહી, એક પાંચ આજ્ઞાનો નિશ્ચય અને બીજું પ્રતિક્રમણ. તો મને તો આમ એવું થયું કે સાલું બે જ વસ્તુ રહી એટલે કરવાની, ચલો સિમ્પલ, આપણે બે જ વસ્તુ કરવાની, બીજું કંઈ કરવાનું નહીં, બહુ સિમ્પલ છે.
correct.
અને સિમ્પલ શું છે કે પાંચ આજ્ઞામાં રહેવાનો ખાલી નિશ્ચય જ કરવાનો છે. એમને કીધું કે બીજું કંઈ કરવાનું નથી, અને બીજું તે કે પ્રતિક્રમણ કરવાનું.
નિશ્ચય જ કરવાનો.
એટલે મેં કીધું ચલો આપણે ટ્રાય કરીએ. તો અનુભવમાં એવું થયું કે મારે ઓફિસના એક પર્ટિક્યુલર માણસ સાથે, બીજા ડિપાર્ટમેન્ટનો મેનેજર હોય ને એની સાથે ઘર્ષણ એટલું બધું થાય, એને ખાલી જોવું ને એની સાથે જ આમ અંદરથી ફૂટવા માંડે. અને પછી એની સાથે કંઈક વાત કરવાની હોય, એને કંઈક આપણો વ્યૂ પોઈન્ટ કહેવાનો હોય, તો વ્યૂ પોઈન્ટ એવી રીતે ક્યારે કહેવાતો જ નતો, જેમાં હું ના એટલે ફોર્સફુલી જ કહેતો હતો હંમેશા કે આ જ વ્યૂ પોઈન્ટ સાચો છે એ રીતે. પણ ધીમે ધીમે જેમ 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 આવી રીતે પાંચ આજ્ઞા મુકાઈ એમ વ્યૂ પોઈન્ટ મુકાયો, પણ વ્યૂ પોઈન્ટ કેવી રીતે મુકાયો, ફોર્સફુલી ના મુકાયો. અને એ મેં ના મૂક્યો ને ફોર્સફુલી, તો એનું રિએક્શન શું આવ્યું, એક્સેપ્ટ થઈ ગયું એને. અને મને આશ્ચર્ય થયો કે સાલું આ કેમ એક્સેપ્ટ થયો, આટલા બધા 2 વર્ષ 3 વર્ષથી એક્સેપ્ટ નહોતું થતું સાલું કશું. અને એને આમ એના મોઢા પર દેખાય, કેમ કે અમારે ઝૂમ વિડીયો જ થાય આવી રીતે જ વિડીયો, એના મોઢા પર દેખાય કે આમ આનંદ આનંદ. એટલે મેં કીધું ચલો હવે આગળ આગળ આગળ. એટલે એના પરથી આ પ્રશ્ન મને એટલે થયો કે મેં કાલે બી એક પ્રશ્ન પૂછેલો, એમાં બી જવાબ પાંચ આજ્ઞા પર જ મળ્યો. એટલે મેં કીધું કે પાંચ આજ્ઞા સેન્ટર પર છે અને બધા બધા અલગ વ્યૂ પોઈન્ટ થી પાંચ આજ્ઞાને સમજવાની છે.
360 ડિગ્રી પાંચ આજ્ઞામાં કવર થઈ જાય સાહેબ. એમાં પહેલી આજ્ઞા તો જબરજસ્ત છે, રિલેટિવ વ્યૂ પોઈન્ટ. દાદા ભગવાન કહે છે કે આ રિલેટિવ વ્યૂ પોઈન્ટ સમજાઈ જાય તો કેવળ જ્ઞાન થાય, વ્યવસ્થિત સમજાય તો કેવળ જ્ઞાન થાય, સમભાવે નિકાલ કરતો થઈ જાય 100% તો કેવળ જ્ઞાન થાય. <laughs>
બરાબર છે.
એટલે બહુ એક એક રિલેટિવ એટલે તો ઓહો હો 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 હો, 360 ડિગ્રી વ્યૂ પોઈન્ટ થી તમારે એડજસ્ટ થવાનું, ત્યારે તમે રિલેટિવ આજ્ઞામાંથી પસાર થાવ. રિયલ આજ્ઞામાંથી પસાર થઈ જાઓ, શુદ્ધાત્મા જોઈ શકો, પણ એ ખરેખર જોવાતું નથી, કારણ કે રિલેટિવ રિલેટિવ સમજાય નહીં ત્યાં સુધી તમે રિયલ પર સ્થિર થઈ શકો નહીં.
ના થાય.
અને રિલેટિવ એટલે 360 ડિગ્રી વ્યૂ પોઈન્ટ, એટલે તમારે ચોરને પાસ કરવો પડે, પોલિટિશિયનને પાસ કરવા પડે, ગમે તેવો કોઈ અન્યાય કરતો હોય તો પાસ કરવો પડે, કોઈ જુઠ્ઠું બોલે પાસ કરવો પડે, કોઈ સત્યનો આગ્રહ પકડે તો પાસ કરવો પડે, તમારે બધાને પાસ કરવા પડે. If you really understand a relative view point. એને ભગવાને દર્શન કહ્યું. આ રિલેટિવ આજ્ઞાથી તો જબરજસ્ત દર્શન ખુલ્લું થાય, ઓહો અદ્ભુત શક્તિ ખુલ્લી થાય.
યુથનું ફોરમ એક રવિવારે રવિવારે ચાલુ થયું. એમાં રજની અંકલે સજેશન એવું આપ્યું કે એડજસ્ટ એવરીવેર એક ટોપિક લીધો છે, ક્યાં એડજસ્ટ થવાય ક્યાં ના થવાય એ આપણે નોટ ડાઉન કરવું. એટલે એ નોટ ડાઉન કરવાનું અક્ષયને ચાલુ થયું, પછી નોટ ડાઉન તો થઈ ગયું, પણ હવે આનું સોલ્યુશન શું અપ્લાય કરું, નથી એડજસ્ટ થવાયું, પણ એ નોટ ડાઉન કર્યું પણ સોલ્યુશન, એટલે એ સોલ્યુશન ગોતવામાં પછી આગળ બીજા પ્રશ્ન પૂછાય અને પછી સમજ પડી પાંચ આજ્ઞા પર અવાયું. એટલે
રિલેટિવ વ્યૂ પોઈન્ટ સમજાય તેમ તેમ એ એડજસ્ટ થતો જાય,
બરાબર.
કારણ કે કાયમનું નથી એટલે એડજસ્ટ થઈ જાય. જે એક રિલેટિવને કાયમનું માને છે માટે એડજસ્ટ થઈ શકતો નથી.
Right right,
ખ્યાલ આવે છે? અને પોતે જયારે રિયલમાં રહે ત્યારે રિલેટિવની સાથે ડીલ કરી શકે.
યસ yes, બરાબર,
પોતે રિયલમાં રહી ના તો રિલેટિવમાં ડીલ કરી શકે નહીં, કારણ કે પોતે રિલેટિવમાં આવી જાય એટલે પોતે રિલેટિવ સેલ્ફ થઈ ગયો, રિયલ સેલ્ફ છૂટી ગયું, એટલે પછી એડજસ્ટમેન્ટ ના લેવાય.
ના કરી શકો, સમજાયું.
એટલે it's a wonderful આજ્ઞા છે. એ આજ્ઞા થોડીક પણ સમજાય ને ઓહો હો હો, એટલો બધો આનંદ આવે કે વાત નહીં કરવાની. એ કઈ આનંદ આવે એટલે એવું નહીં કે આખો દિવસ આપણે હસતા રહીએ, એવું નહીં. એ અંદરની આનંદની વાત જુદી છે. It is unexplainable.
એ જે સુખ કે છે ને, એ સુખનું આમ થોડુંક થોડુંક આમ.
રિયલ સુખનો ટેસ્ટ આવે, રિયલ સુખનો ટેસ્ટ આવે.
હા,
એટલે રિલેટિવ પર બહુ સમજવા જેવું, રિયલમાં નથી સમજવા જેવું કશું. રિયલ તો તમને શુદ્ધાત્મા આપી દીધો અને આમ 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 છે એ તો દાદાએ ચાલ ઉઘાડી કરી દીધી, જે તમને નહોતું દેખાતું એ દેખાતું કરી દીધું.
પણ રિયલ. Right right right.
હવે દાદા ભગવાન શું કહે છે, તમને જે દેખાય છે તે તમને ન દેખાતું હોય દેખાતું કરો.
બરાબર.
દાદા ભગવાન શું કહે છે, તમને જે નથી દેખાતું તે દેખાતું કરો અને જે દેખાય છે તેને ના દેખતું કરો.
હમ.
જે દેખાય છે રિલેટિવ એને બહુ ઇમ્પોર્ટન્સ આપવાની જરૂર નથી, કારણ કે રિલેટિવ છે. અને જે નથી દેખાતું એને બહુ ઇમ્પોર્ટન્સ આપવાની જરૂર છે, એને દેખતું કરો.
એને જોતું. રાઈટ. એટલે
એ આજ્ઞામાં આવા રહસ્ય છુપાયેલા છે જબરજસ્ત. એ
પાંચ આજ્ઞા પર જ આવી જાય છે. બીજું મને સમજાયેલું કે અક્ષય કેમ એવી ગોઠવણી ના કરી શકે કે ચશ્મા પહેર્યા છે.
બધા જ કરી શકે, બધા જ કરી શકે. એની પાછળ પડો તો કરી શકાય, જેની પાછળ પડો એ થઈ જાય.
હમ.
આપણે હજુ બી એની પાછળ નથી પડતા, અને પાછળ ત્યારે જ પડાય કે એની મહત્તા સમજાય તો.
રાઈટ રાઈટ. હમ. બરાબર.
એટલે આ સત્સંગ એટલા માટે જ કરવાનો કે આની મહત્તા સમજાતી જાય તેમ તેમ એની ઇમ્પોર્ટન્સ આપણી લાઈફમાં વધતી જાય. કઈ કોઈને ખબર નથી પડવાની, બધાને આપણે નોર્મલ વ્યવહાર કરવાના છે,
સમજો. હમ.
પણ આપણી અંદર એ બધું ચાલ્યા રાખે, એટલે આખો વ્યવહાર જ બદલાઈ જાય. પછી આગ્રહ વગરનો એનો મોટા મોટું થર્મોમીટર શું, તો કે આગ્રહ વગરનો વ્યવહાર થતો જાય,
રાઈટ. આગ્રહ વગરનું થાય.
કારણ કે એને રિલેટિવ પકડાવા માંડ્યું છે.
હમ.
અને સપોઝ આગ્રહ થઈ બી ગયો તો અંદર પ્રતિક્રમણ કરતો હોય, બહાર છૂટતું ના હોય અને અંદર પ્રતિક્રમણ કરતો હોય, એવી અદભુત દશા હોય સાહેબ.
ના, હવે સમજાયું.
હા, એટલે દેખતા ને ના દેખતા ને દેખતું કરતા થઈ જાઓ, સિમ્પલ વાત.
હા. Right right right.
Okay, હા, સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
હા હા. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
આ અક્ષયભાઈ કીધું એના રિલેટેડ જ વાત કરવી છે. તો પાંચ આજ્ઞામાં આપણે જે પેલી વ્યવહાર દ્રષ્ટિની જે વાત થઈ ને, તો એમાં દર્શનનું જરાક ફોડ પાડો ને. આપણે આમાં બી કહીએ છીએ ને, હું અનંત દર્શન વાળો છું.
અનંત દર્શન વાળો એટલે આ રિલેટિવ જે છે એ રિલેટિવ સ્વરૂપે સમજાય તો એને દર્શન કહ્યું.
તો હા
આપણને રિલેટિવ જે દેખાય છે તેને તમે રિયલ માનો છો એટલે ચોંટી પડો છો.
હા,
રિલેટિવ દેખાય તો ચોંટી ના પડો.
બરાબર.
છૂટાને છૂટા રહો એને, તો એને ભગવાને દર્શન કહ્યું. કારણ કે ચોંટવાનું છે કોને? તો કે પોતાના સ્વરૂપને.
હમ.
પોતે શુદ્ધ ચૈતન્ય મન છે, પરમ જ્યોતિ સ્વરૂપ છે.
બરાબર.
ખ્યાલ આવ્યો?
હા, આવ્યો.
હા, એટલે એને દર્શન કહ્યું.
તો જયારે દર્શન.
જેમ જેમ રિલેટિવ ઓળખાતું જાય તે દર્શન કહેવાય, અને એના આધારે પછી સમજણ પડતી જાય કે આ કોઈ કરતા નથી.
હમ. હમ. બરાબર.
એટલે દાદા ભગવાને ડેફિનેશન આપી છે કે આ જગત ને પોસાય યા ના પોસાય, હું કંઈ જ પણ કરતો નથી, એવો નિરંતર અંદર ખ્યાલ રહેવો એ કેવળ દર્શન છે.
હમ.
કે જેમ જેમ આજ્ઞામાં રહેતા જાય તેમ તેમ એ અનુભવ થાય. એનો મતલબ એવું નહીં કે કોઈને ગાળ આપીને કે હવે મને તો હું શુદ્ધાત્મા છું, એવું ના ચાલે. હા, એ દુરુપયોગ થઈ જાય. આ પ્રકૃતિનો સ્વભાવ છે કે દુરુપયોગ કરે, પોતાની રીતે વાપરે, એટલે બહુ ચેતતા રહેવાનું.
હા, એ તો. હમ. બરાબર.
હા, બરોબર.
બરાબર. હા.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.